ભાવનગર શહેરના વડવા પાનવાડી વિસ્તારમાં ખીજડાવાળી શેરીમાં આવેલ કટલેરીની દુકાન ધરાવતા સવજીભાઈની દુકાન પાસે આવીને કોઈ આવારા તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી, જ્યારે આ ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ.
અ, રેખાબેન, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
બસ હું તો દુકાનમાં ગ્રાહકને આપતી હતી, મને ખબર નથી બહાર હું થયું. હું તો બહાર શટર પાડવા ગયો, બાંધણ થઈને તો કોઈ શટર પાડી દઉં તો એ સીધો મારું બાયણું ફાડીને જાઉં, એને ખેંચીને ખોલી નાખ્યું, સીધા કાચ જ ફોડો, બહાર બધા કાચ ફોડી નાખ્યા.
કેટલા જણ હતા બેન માથાકૂટ કરવામાં?
એક જ જણ હતો, આવડા ભાઈ જેવડો છોકરો હતો.
તમારે
નામ આવડે છે?
ના, હું તો એને ઓળખતી નથી.
તમારે શેની દુકાન ધરાવો છો?
કટલેરીની
કયા વિસ્તારમાં છે દુકાન?
આ વડવામાં.
કેટલું નુકસાન થયું હશે આમ અંદાજે દુકાનને તમારે?
હવે એ તો મને ભાઈ અત્યારે કાંઈ ખબર નથી, કારણ કે ઓચિંતાનું થયું છે, મને થોડી ખબર હોય, વર્ષો જૂની દુકાન છે.